અમે આજે સુરતથી નીકળ્યા છીએ અને બહુ બધા યાત્રાધામ લેવા માટે જઈ રહ્યા છીએ અને સરસ મજાના ચાર વાગ્યાનો ટાઈમ છે અને અત્યારે પ્રાંજલબેન સરસ મજાની ગાડી ચલાવી રહ્યા છે. આ પાછળ જુઓ, આ નવું કપલ જે છે એ એન્જોય કરી રહ્યા છે. મારા માતાશ્રીને પગ બહુ દુખે છે, પણ છતાં છતાં એ બહુ હિંમત કરીને આવી રહ્યા છે. અને તકલીફ એ વાતની છે, પપ્પાને આગળ બહુ બેહવું તકલીફ જરૂર બહુ પડે છે, પણ તોય ત્યાં પરાણે બેઠા છે. જો કેમ છે પપ્પા, મજા આવે છે?
સારું સારું, મજા આવે.
ઓકે.
હવે આમાં મને અહીંયા છે ને
આ પ્રાંજલબેન જબરજસ્ત, અત્યારે એને બોલાવાય એમ નથી, કેમ કે આગળ પાછું તમે જોઈ શકો છો કે અત્યારે બહુ ટ્રાફિક છે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે આપણે અહીંયા નાઇટ હોલ્ટ ધોલેરાની અંદર જય સ્વામિનારાયણ ભગવાનના મંદિર પર કર્યો અને બહુ સરસ મજાની મજા આવી. આજે મંદિર જે આપણે જોયું એ ભગવાન સ્વામિનારાયણે ખુદે જે છ મંદિર બંધાવ્યા એમાંનું એક મંદિર એટલે ધોલેરા મંદિર. બહુ સરસ મજાનું મંદિર છે, સારી એવી સુવિધા છે અને હજી પણ અહીંયા બહુ સરસ મજાનું કામ ચાલુ છે. ઉતારાની વ્યવસ્થા પણ સારી છે. તો અહીંયા આ સમય ઉપર તમે આવતા હો તો ફરજિયાત એકવાર દર્શનનો લાભ લેજો. અમે ગઈકાલે જ્યારે આવ્યા ત્યારે શયન આરતી ચાલુ હતી અને એનો અમને લાભ મળ્યો અને એવો ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં અમે વંદન કરીએ છીએ. અને હવે પછી અમારો નવો બીજો પડાવ જે છે, બીજું સ્થળ જે છે એ અમારું મા ખોડિયારની ધરતી, મા ખોડિયારનું સ્થળ એટલે રાજપરા, એમાં જવા માટે અમે રવાના થઈ રહ્યા છીએ. તો ચાલો આપણે મળીશું રાજ રાજપરામાં.
કોઈ રાજપરા જઈને રીઝાવો જગ જનની, ખોડલ માખમ કારે મારી માટેલ વાળીને મનાવો જગ જનની, ખોડિયાર માખમ કારે. કોઈ રાજપરા જઈને રીઝાવો જગ જનની, ખોડલ માખમ કારે ખોડિયાર માખમ કારે. ભાવેણા શેરની ભાગોળ શોભતું રોડ રાજ પરું ગામ, મનના મનોરથ ફળશે માનવીજો ધરા.
તાતણીએ ધામ. તમે ગાળીઓ ડુંગરની ગજાવો જગ જનની, ખોડલ માં ખમકારે. કોઈ રાજપરા જઈને રીજાવો જગ જનની, ખોડલ માં ખમકારે. મારી મગર વાળીને મનાવો જગ જનની, ખોડિયાર માં ખમકારે, ખોડિયાર માં ખમકારે.
મા ખોડિયારના ધામની અંદર આપણે રાજપરાની અંદર આપ્યા આજે આવ્યા છીએ અને અત્યારે આપણે સાડા નવ આઠ સાડા પાંચ વાગ્યાની આરતીનો લાભ આપણે અમારી ફેમિલી લીધો છે. તો ત્યારે આપણે પૂછીશું પ્રાંજલબેનને કે કેવું લાગ્યું આજનું તમને, આમ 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 કેવો આનંદ આવ્યો કે ના આવ્યો?
અરે આમાં ભલા માણા કઈ કેવું પડે, ઈ માનો ખોડિયારનો દરબાર હોય ને ઈ આ સાડા પાંચ વાગ્યાની આરતી હોય.
હમ હમ આ અંકિતા છે એ ફર્સ્ટ ટાઈમ આવેલી છે અહીંયા, તો કેવું લાગ્યું અંકિતા તમને અહીંયા?
બહુ જ મજા આવી. આવીને આવા અમે બધા જાત્રામાં જઈ એટલે અમને બધા દર્શન કરવા મળે.
ઓકે, કુશલભાઈ તમારું કઈ કહેવાનું છે?
અને બધી આરતીનો લાભ લઈ.
હા, હવે આપણે જે આજનો બીજો પડાવ જે છે એ માતા ખોડિયારને ત્યાં આવ્યો છે અને હવે હવે પછીનો જે આપણો પ્રોગ્રામ જે છે એ સરસ મજાનો ગોપનાથ મંદિરનો રહે છે.
જોકે આ.
ચાલો આપણે મળીએ. અને આજે મમ્મી કેવું લાગ્યું છે તમને અત્યારે સાડા પાંચ વાગ્યાની આરતીમાં?
મારો ને મમ્મીનો ફોટો પાડી દે ને પપ્પાનો.
અરે બહુ મજા આવી ગઈ. મારી મા પાસે અમે આરતીમાં દર ફેલે અમારે આરતીના દર્શન થશે, એટલે અમારી મા ભવાની કૃપા છે અમારી મા છે, એટલે અમને મા આરતીના દર્શન કરાવે છે.